આપણે હાથ ગયો છે મતો લ્યા, આપણે લાગે છે આપની બીક કણી. હવે શું કરશે? હારો ઘરમાં ચોક પેહી જાય તો છોકરાને બોકરાને હવે શું કરું? ઉમજ જો તો છે ઉમજ મોટો હારો કાવ મેસ હતો. હવે કોકને હાજી લાવું તારે પેલા ચંપુજી બંપુજી કોકને. આપણે આપણી બીક લાગે, આપણે કોઈ દાડો હજી કોઈ માર્યું નહીં એટલે આપણે ભગત માણસ એટલે આપણને બીક લાગે ઘણી. ચંપુજીને હાથતા હોય તો ખસી ના જાય ભાઈ. હું હાથતા હું ચંપુજી.
આ પાઇપલાઇન વાળી કોઈ કરી પડશે ભાઈ, હાથ પગ ધોઈને મજા આવે. આ ગાવડાને આખા દાડી સારખું હોય એટલે કરમ તો કંટાળી ગયો. ના બધા ફટાર બે હું આ લાકડી વાળું મને ફાવતું જ નહીં. મારે પેલું ઘડી વાર બધા સંડા જાજો ને તમારે લાકડી જોવે. ઘડી વાર આરામ કરો.
એટલે આ ચંપુજી ઘેર છે કે નહીં ઘેર હજી? હારો હાફ જતો રહે ને, આ તો ઊંધ્યા છે. ચંપુજી, એ ચંપુજી, અરે ઉઠો ઉઠો.
હવ એટલે શું છે મારા વાળા ઊંઘવા જતા નહીં ખરાબ બપોરે?
એટલે આ હાફ છે લે, હેડતું તમે હેડું.
શું છે?
હાફ પેલા મારા ઘરમાં હરીને રોડ નહીં પડ્યો એમાં પૈ ગયો હે.
હા, એટલે પણ હાફ હાથ પૂંછડું પકડીને ઉછેડી મેલા એમાં આટલા ચો આખું થાન આવતું હતું.
એટલે તેમ જ તમારે પણ આગળ છે. અમે ક્યાં બીક લાગે, અમે તો બીવસ જ
એટલે એવો જનાવર તો મોં ખીધામાં લઈને ફરો બોલો.
બધું.
એ તો હાલ તો ઉછેડી પેલી પેલીમાં એ એનું પૂંછડું રહી ગયું છે તારે.
આ તો કોઈ પડી છે ચોક જણાવ ના રે, એમાં પૂછડું હે તો હેડો તમે હેડ મોડું થાય.
હવે હવે હા હાલ આવવું પડશે.
હોય હોય લે તો હારું અમને લાગે છે બીક બરાબર ને.
લહાડા તાર
મોડા પેલા છોકરાને બોકરા બીક હોય કે તમે તો કારીગર નહીં આટલા બધા ક્યાં છે મુજી આમ
હવે હાફ ઓવે હાફ મારા તો કારીગર છે હું.
તો હેડો અર્જુન ઉતાવળ હેડો,
લહાડા તાર
અમને મારા પર બીક લાગે.
એમ
ચંપુજી વહેલનો વાત હું તો એટલે ચેલી વર રાશા મરી કીધું.
હા
પેલા તો બેઠો કીધું હાલ નહીં જાવ, કીધું કોઈક આવે સારું, પણ તમે આયા નહીં બાજુ આજ તો ઓટો મારવા ગઈ.
હવે હા
પછી આ કબાટમાં હતો, પછી થોડી માં આવ્યો એકદમ નો વહેલો અને પછી મેં જતો રહે. પણ પછી હવે પેલા રોડમ જો કીધું એ ફાવશે
અલ્યા એવા હાપોળિયા છે બીવા ના હોય.
એટલે પણ હારું અમને બીક લાગે એનું શું?
અલ્યા કબાટમાં એક વખત અમારે પડ્યા તો ખાબ અને મેં તો સાબડી થાય તો પકડીને ઉપર રોટલા નોશા પર બોલો
હા ના હા રે
તો હાપે બીવાઈ ગયો મન પાડી.
શું વાત કરો?
તારે એને મને કે મારા આપણે આ ચિયો મારા છીએ કલરમાં.
કાળો એમ એ તમે કાળા ને એ કાળો એમ
હા હાફ કહેતા કહેતા હાફ નહીં બાપા આવ્યો
આ તો હે આવો મજો હોય
અમાર વાહ ફેદા તાર હું ઉભે ઉભે જોઉં.
તો તમે શું કરવા લાયા તમે?
ના એટલે તમે બતાવવા પડે કે
એ તમારે જોવાના છે, એ અમને કોઈ ખબર ના પડે.
ઓમાં છે
હોય હા સર તો હો તમે.
એ નેકળ લે, તારા બાપ આવે, નેકળ. મારા બેટા જોયા નહીં લે.
એટલે તમે હા તો મને બીક લાગે.
આમ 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 હા પાલ્યો તો કોમ બીજું કોઈ પાલ્યું ઉંદરડું જ નતું પાલ્યું કે?
ના, હાપ જ છે. ના લે, હા કોઈ એમ તો અમે તો ગોડા છો.
ઓલે મારા વાય આવેલું પછી માથે પડે કે પાંચસો રૂપિયા લે પાછા.
હવે હવે હારું હારું, પાંચસો લેજો. હા, એ બિલકુલ તો લાગે. હા બેઠો વન બીવરાવ હો.
અલ્યા ખાઈ છું.
શું થયું ભુજી, આવ્યો છું?
ના ના, આ તો આમ શેઠે જ ખાલી.
આ તમે તો તમે હું બીવાતો નહીં, તમે અસુવાળા ઉડે જ જબર.
અલ્યા બીવાતો જ નહીં, પણ આ તો પગે આમ કોક અડ્યું કે.
હા, તમે મને કોઈ ખરી ગયો બેઠો હે,
ઓવે ઓવે ઓવે.
પણ તમે વર રાખજો, મને બીક લાગે.
એટલે મારું બેટું સાપનો મોટો દેખાણો છે ને, હવે કાઠો છે અમારા બધા કરડવા લાગ્યા છે. હવે કોક મોહલું કાઢવું પડશે. હું શું કહો છો, સાપ તો હું મહી નાખું બરાબર, પણ કોક આદમીને હાજો હતો.
હા હા. અલ્યા મારું બેટું, અરે આદમીની તો શું બહેરું છે? વાપર્યો તે તમે શું છો?
હા એમ નહીં, એટલે બે જણા હા કે તો એક જણા ફેદા એક જણો વર રાખે કે તેમાં.
હા, હોય હોય. અરે તમે તો મોટી મોટી વાતો કરો, હું આમ કઈ નાખું તેમ કઈ નાખું, હાથે કરી ફેંદો, હાથે કરી ચમ
એટલે આ હાથનો હાથ જ ના ફેદવરે, એ હાથ મારે બગડે કે ઈટાળી વાળા ના થાય.
ના ના, તમે ધોરાય વાત
તમે બોલાવો એમ શાણા.
તમારે કોઈ વણે નહીં, કોઈ એમ પોકે રોક.
ના ના બળામ તો છે,
તો તમે આવી આવી મોટી મોટી વાતો તો શું કા કરતા છે પેલા?
તમે સર કોક આદમીને બોલાવો, હું એમ કરો, હું કોઈ એમ કરો તો હવે
સારું સારું, તમે બહેરું છો, મને ખબર પડી ગઈ. હવે હવે શું કરવું? તમારા ભાઈમાં બીજું કોઈ છે ભાઈ?
પેલા રંગુજ નહીં, ઈયન ફોન કરો, લા કાકા થઈને હાથ દાવ.
હા, ના રંગુજી તો એમ તો હું ફોન કરું.
હા ફોન કરો.
તમારાથી કોઈ લેવા કોઈ રવાડો બેહી દો.
અલ્યા કોઈ ના અમે કોઈ દેખાતું જ નહીં.
તમે બેહી જાઓ છો મને.
હવે મારું બધું બેહવું પડશે, ઘણું મન નહીં માગવું, ના કરચો કોટાળા થાય, આબરૂ જાન છે.
હલો રંગુજી, અલે આ બાજુ આવજો, આ હાપ લે કર્યો છે. આ ચંપુજી લાયા હતા પણ તો શેરી જોઈએ, કોઈ બીજેથી વળે એમ નહીં. જેટલી મોટી મોટી વાતો કરે, હું આમ કઈ નાખું તેમ કઈ નાખું, કેટલા તો બી હોય. તાત્કાલિક આવો ફટાફટ, રોડ છે હો. એ આવો.
હે ઓને હાપો કાઢ્યો છે ને હવે ચોથો આવ્યો શીખર હાપવાને. ક્યાં છે લે બતાજે,
હા ચંપુજી, રંગુજી કાળો છે, કાળો.
ક્યાં છે? કેવો છે આ ચંપુ કાળિયા જેવો કાળો.
એટલે કાળિયા ફાળિયા જેવો.
તું એ હોત છે કે?
હું શું કહું, હું એને હાથ થાય તો હાથ ગયો, બરાબર?
હા હા
આરે મોટી મોટી વાત હું આમ પેલો તેમ પેલો ખાલી મેં હળીઓમાં ડડે રડો.
હા.
અરે ઉલડ્યા એમાં ઉલડ્યા તો બીકુળ છે હારું.
લે ઓય કોઈ ના થાય ઓયસી થતું છે, શું થાય ઓયસી?
અલ્યા હાથનો તો હું
વળી શું શું કી ખબર છે કે એક આદમી બોલાવે, મેં આ શું બૈરું છે
હા લાલ બંગડી પહેરી જો કે તાર કે બંગડી પહેરી?
એવું? મને આજ ખબર જ પડી.
હાથ તો હું હાલ મહી નાખો, પણ હાથ મન પાડીને મય પહેરી ગયો છે, નીકળતો જ નહીં.
હા કાઢો લે ફેંક દે ફેંક ફેંક દે, હવે ફેંક દે, ખબર પડે.
કાઢો ને અલ્યા, પણ પગલ તો નાખો છો આમ એક વાળા ઉછેડાનો છે.
આ આ આવા માણસ જુઓ જુઓ તમે હાથ તો અડાડો.
આ તો અને દીવા તો નહીં.
હમણે અરે આયા જ છે, પણ હમણાં તુલસી બગાડ છે કાંટા, તમે જોવા હમણે.
હા, એટલે ના બગાડી, તમારા જેવા બધા થોડા હોય.
ચાલો
અલ્યા અમે હાથ ને બધા ભેગું દૂધ પીતા એમ
ઓવે ઓવે
તારે આ બે તો ઉછેર લે, ઉછેર
ઉછેર તમે ઉછેર બે એક ઈટલા હાથ તો અડાડો.
ના એ આમ તો ના, મો હાથ પકડે મારે.
અલ્યા ઉછેર એમ નહીં લે, એમ નહીં, આમ હાથે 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 ઉછેર દે, હાથે હાથે
આ પડ્યો, આ પડ્યો લે,
એટલે યાર
આ પડ્યો. એમ તો ના બીવું ના.
ના જુએ એમ એ આવે હમણે.
હવે હું કામ કરો, હવે હું શું કહું છું, હા હવે ઓમ નહીં નીકળે.
તારે
પેલો મોરલી વાળો નહીં,
વાજી
આ ઈ કોણ વગાડે?
મોરની વળી વાદી વગાડે
આ તારે બોલાવે યાર નહીં.
એમ તમારે બે શીખવા
ઓવે
અલ્યા એટલે હું તો તરત પટી ગયો.
વળે હવે.
એટલે આ તો પટાઈ નાખો પટાઈ નાખો કરે છે, ખાલી વાતો જ કરે છે. ચોડ્યું છે
પણ તમે બે જણા કોઈ કરી ગયો એમ લાગતા નહીં, તો બે એક જેવા ભેગા છે.
અલ્યા પણ મેં ફેંચી એટલી જ ફેંચ, હાથે હાથે ફેંચ, ખબર પડે.
મારા બધા મોટી મોટી વાતો કરે છે, અડધો બડતો ચો છે ને કે ફેજ ફેજ કરે છે. ફેજ શું કરવાનું?
લે દસ વિચારી હું ફેંચું, દસ તું ફેંચી.
મને લાગે આ બે ની વાતોમાં હાફ નીકળી જાય ને વાંચી કોઈ વળશે નહીં. ખટક કરો લે, ખટક કરો.
એ ડોહા ઓય ફેદવાનું છે.
શું આવ્યું જોતા હતા અહીંયા આવે તો પગમ
સમજતો જ નહીં મારે.
હવે હું શું કહું છું, હવે પેલા બોલાવે પેલા.
હા કને
મોરલી વાળા ભાઈ
ઓવે
તમે શું કરશો?
આપણે તો ક્યાં મોરલી વગાડતા આવડે?
અરે બીવાઈ ગયો લે. આ બીકુડ છે, આ બીકુડ તો છે તાર.
તમે ઓમ કળ કરતા નહીં તાચી આવે
મને કરા કે અરે તું શું બગાડ છે?
આ વળી કેમ હોય આલા આવા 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 ચોથા આયા છે આટલા આવા.
અલ્યા પકડું પણ હું તો હાલ તો હાથે વાજુ છે
આ લોમ બળે દર્શન છોટે તમારે બેન એવું છે.
ઓવે
ના
તમારા બે શીખવાની હોય. મને તો પેલા ફોન કરવાનો, એનો નંબર તો
ખાટિયા ને અરે મોય
કાઠિયાવાદી.
કોઈ ના વળે કોઈ ના વળે મત કરો, અમે બે જણા જાતા રહ્યા પાછા.
ના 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 લે બે
અમે ઘરમાં મેલશે ને પાછું પૂરમ.
ઓવે બેઠા છે પકડી.
ઉવે
ખાટિયાવાદી બોલ્યો.
ઉવે
અલ્યા આવતી હોય આ હાફ છે કે તું આવજે ફટાફટ આય. આ ભેગા છે બે જણા પણ કોઈ વચ્ચે વાળા નહીં,
એટલે અમે અમે એવા હાથ પકડા, અમે આવા અમે ક્યારે ફાવતું જ નહીં.
ઉબેટો છે બે
ફાવો કે જંબુરી આપણે
ના આપણે તો કોઈ પુલા હોય કોઈ રેત હોય
જોમાં હોય ને તો કોણ
અમે તો આ
એમાં ફાવે.
આમાં બેહાડો.
તો હવે પેલો હાથે આ વાજ્યું છે કે બધું હાફ કરડી કરડી આજે હાફ જો આ વાજેલા માટે હવે આજે હાપના દોત તો પે આ વાજ
ઓય ઓય ઓય, લે આ ફોડે ફોડે થઈ ગઈ. શંભુજી જો જોયું
હા, હું શું કહું છું?
નહીં કોઈ
તમે નિમત બેહો તો પેહી જાય તો ચા બોઈ.
એ તો હું પકડીને અમને ઉછેડી મેલ્યું.
જો હાફ પકડે ને એનું ઝેર ના વાજ્યું હોય કે પછી વળી આ વાજેલામાંથી મોજા વળી દવાખાને ના જવું પડે.
હા ઓય ઓય, પણ પેલા કે તમે હમા બેહો ને બસ તો જ્યાં બેહી જાય તો ચા તો ઉલડતા છો.
એ તો હું તાચી રહ્યો તાચી રહ્યો.
એ તો એને કલર જોઈને જ પડતી ને મોં પી આવી જાય
બેસી જાય, પૂછો
તારે
ઓય તેમાં બહાર નહીં નીકળતો તાર, મને એવું લાગે.
મારું નામ અભળે ને તો ત્યાંમાં એને ખબર કે ચંપુથી બહાર બેઠા છે.
એમાં
એટલે પેલો વાદી હમણાં આવે તો ખાટી હમણાં કાંટા ખાલી એની મોરલી વગાડે ને તમે બી નાસવા મળી જાય એવી વગાડે.
એટલે રમતુજી હાફ હાફ કરી રહ્યા છે કે બે તો પેલે પકડીને કાઢ્યા અને હવે આ રમતુજી ફોન કરી ફોન કરી રહ્યા છે કે હાફ કે મારે રોડમ પી ગયો છે. મને તો અહીંયા રમતુજી વાંધા આવડે કે હાફ કાઢેલો કમ્પ્લીટ છે ને? હા હા કમ્પ્લીટ છે. તમારે બધું હાલ તો ઘણા હાફ કાઢા છે કે આ ચેપટ પહેરી જાય એટલે બગડે પરું. અરે રમતુજી
આય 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 આય.
શું તું
એટલે આમાં હાપજો હશે.
ઓ આ તો આવો
ઓમાં હાફ જો હે
ઓય ને તો ડીજે રાખે ને કે આ કે તો નાસવા કે તમે હાજર હોય.
તો લાકડી. હા
આ તો લાકડી
નાગર
નાખવા હાજ્યા છો
ઓય
અમાર
લાકડી ખાલી નોમની છે, એનાથી કોઈ કોઈ હોય નહીં.
તો બોલા ને કાઢવા બોલાય લાગે તમે.
અમારે છે ને એ અમાર નાગર નો ડાન્સ કરવો
હા
તેમાં તો બોલાવે.
નાગરનો ડેન્સ કરવો છે
ઓવે
એ તો ભલ ભલા ડેન્સ કરવા મળે અરે વગાડે ને
કરાવરાવું. નાગરનો ડેન્સ કરાવરાવું. આ રાખો જ આપણે
ડેન્સ. આપણે ડેન્સ નહીં કરવાનો, પછી કાઢવાનો.
વગર
કોને ડેન્સ કરવો હે?
એ તો તું વગાડી દે, અમે ડેન્સ કરશે.
એ તો બે બે આ ડેન્સ થયા ને આપે ડેન્સ કરશે અમને.
એ એટલે તારે મોરલી તાકાત છે.
હા તારે અમને આપે બહાર આવતો હશે ગોળી ગોળી અમને ઘણા કરતો
તું એ ભાઈ હાસવ દે પણ તું હો
ના. આપણે જ્યાં બધા હા મને બે હાલ તો કાઢીને આ જ છું.
ના રે.
ઓય પેલા ને બે હાલ પેલા રોડમાં હતા કે આવી રીતના
એડન
હવે
બે કાઢીને પેલા ખેતરમાં તગડી મેલ્યા.
તમે સાઈડમાં રહો એટલે તમારાથી કોઈ વાત નહીં, અમે તો ચૂપ બગડશો.
એડન પૂંગળી એમ નહીં હોતા કે
હું હાથ પાડ્યો
ના બરો
દેખો
એ તો અમે બહાર આવશે. તમે જેટા જાઓ. અલ્યા વન જેટા રાખજો થોડા.
અમરો લે
ઓય
એ ડોહા શેઠ લે ને
આપસો પડે છે
અમારે તો ખબર પડી જાય.
મોટો ના તમે એવું બૈરામ પડશે હો, મન લાગ મત બનાના પાછું બૈરામ પડશે ભાઈ.
એ નક્કી એનો હાફ લાગે,
મારા અરે
તમે મને ચેટા રહી જાઓ.
એક એક તો તો હાથ પકડે મન નાગીન મત લેવા
ઈચ્છાધારી નાગ લાગે હાથ.
હું આ પકડું ઓય લાગુ બોલો.
લાગો મોય પડ્યો મન. એક કીધું કે અમને ક્યારે ભાગીને જાતા હશે આજે અમે.
એને તો કશું કરવાનું
મારે જોવે છે બધો પ્લાન ના કરવો પડે.
શું કરે છે જીગે?
હું હાફ કાઢું કે તમને?
આ મોરલી વગાડી કે પણ
મોલી વગાડ બહાર તો કાઢવો પડે કે મારે અંધારે.
ના એવું છે
એ મન મોદલી હાલ તો વગાડું.
જો જો તમે વગાડો સાઈડમાં આવડે છે
હા
તારે. લાવ મોઢા બગાડો મારે.
પણ શીખો તમે બે તો
શીખવા છે.
આમ શું કરતા છે?
એ તો પેલા મારા બેટા
અલે હાફ કાઢો તો તમે શું કરો?
એટલે મને તો સારું, મને એવો મુજી
આ કેવો રમતો તો નાગન જતો તો મારા મોટો જોકે
આયે
લાવવાની બીજી
તો મારે આવી
આઈ મને બજારમાં ઘણીએ.
એક લઈ જાજો હો.
આર્યો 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 મોય છે હો, મો હાફ છે. આઈ જો મોય ઓમાં છે ઓમાં.
વન જેવા કલર છે.
એટલે અરે સીધવાનો કરશે મને એવું લાગે.
અરે ના કરું યાર, ઓમાં છે.
તમે રાતના હોય એકલા ઊંઘીએ ને તો
ભાઈ મારે કોઈ રહેવાનું છો તો હા સબ લેવા
હારો તો વાંધો નહીં, ઓમાં છે.
તારે પકડી લઈ જારો. એટલે એ એટલે ઓય આ તો શું
તમે જેટા રજુ લે, આ તો બહાર આવે.
હવે
શું આવ્યો છે?
તો શું બીવરાવ તમે ઓય દાડો
આર્યો અડે છે ટોકો પગ એમ કહી
એમ
વરદ રાખતા નહીં.
આમ તારસી ભાઈ કોઈ બનશે એટલે બને
બનશે બનશે.
બળશે ખાલી સીધવાઈને જાતો રહે એવું લાગે છે.
સીધમાં જાતો રહ્યા તમારે ઊંઘવાનું રાતનું હોય તો
ભાઈ એ મારે કોઈ રહેવાનું હો, આમ તારે કોઈ રહેવાનું નહીં, મારે કોઈ રહેવાનું.
અરે હાથમાં પકડીને લાવો એટલે હાથમાં. ખાલી મને ખાલી પૂંછડું પૂંછડું દેખાડો ખાલી.
મોટ મોટ આવી એટલે ઈટાયું
સીધવાનો શું હવે?
ના એ કરી તું હજી સીધવાનો કરી તું
રંગુજી એ હું શું કહું છું, હા અમે નીકળે એમ નહીં, આ બધું એમ છે તો આપણે છે ને આ ડોહા છે ને ચા મેલાન કર અને એ ઘરમાં ચા લગાય ને એટલે આપણે પાર્ટી કરી જતા રહે.
એટલે મારે ઓમાં હાફ લાગતો જ નહીં.
બરાબર.
ચાલે કે
એ રમતો ઇધર આ જાય. વાહ વાહ,
શું છે લે?
હા ચા મેલા પર
થોડો ચા બનાવો
અલ્યા ઓય તમે ચા સુધી આ કોઈ હોવાનું કરો કે
એટલે આપણે ફાયદા બધું
પણ એમ થોડો ટાઢો પડવા દેવો છે.
એ હા ખા દેવો પડે, એ થાકી રહ્યો છે.
તાર ને કરશે નહીં તો હું ચા મેલાવું પણ તમે વગી ઓર રાખજો, પણ સાઈડમાં બારમાં પહેરી ના જાવ ને કે.
ઓવે અમે બીડી પીવા ને તો એ હા ખાય. હા આ ચોઈને જાય તો ચા મેલા.
અમે બીડી અમે બીડી પી અને એને ધુમાડો પાવા કે
હા
ઓવે નશો
સારું,
પછી બહાર આવે એમ
થાડે કે
હું ચા મેલાવું.
હો. એ ખાટિયા મેં
એટલે આ તો આ પારા પટો શિખર આ તો કૂડો છે, એ કઈ પડતી નહીં.
વાહ વાહ વાહ
એટલે હા પાડી કે બહાર કાઢી નીકળી ગયો હોય.
તો તઈ શું ઓહારા મેળવા અહીંયા ઊભો રાખવા ઊભો રાખે કે
અમે
અલ્યા, આ હોળી પેલા બે હાફ કાઢીને આ તો એંશી ખતરનાક હાફ છે યાર.
શું કહે?
તારે.
હવે જો અમે શું કહે, હાપ નીકળે એમ નહીં, બરાબર?
પેલા બાર તો તરત આયા હતા. હા, ઓવે કાર જોરદાર છે.
કાય છે જોરદાર. આ તો નીકળે છે ને તો એક આધાન કાઢશે પાછો.
મો તો મો તો નીકળી ગયો છું હવે.
અને આ તો એટલો ઉડે ને, હમણાં એક દાડો પેલે હું વાટમાં જતો હતો, આમ આયા ને મારા પગ આમ હિસકાઈને મને ભોય પાડતા કઈ પગ હેઠળ થઈને નીકળી ગયો, એટલો જોરમાં ઉડે.
હમ
એ એસી એસી
એવું છે.
ઉવે.
ઝડપમાં ઉડે છે.
અલ્યા, પેલા મેં કાઢ્યો તો નહીં, એને તો બાપ છે ને, એને તો રોડો આટલા બધા નતો, થોડોક હતો.
હા હા હા.
અને આ તો કેટલા રોડો છે.
હજી આપણે નીકળી જાય હવે.
હેડો તાર શું ચા મેળવા જોઈએ તો શું જો હેડો
ક્યાં મેળવા મેલ્યો હેડતું રાત્રે મને તો મને
પીવો નહીં, હેડો
હેડજો.
તો અમે સારું છે ને, આ હાથથી બીક લાગે એવું છે.
હેડો.
આ ના પકડા હાથ ના મારવા ના દવા તારી તો પાપ થાય
અને હાપ મરવરાય ના, ખોટો આપણે શું પાપ કરવો છે?
આપણે મારવાનો હતો એને, એને છોડી મેળવાનો હતો.
શોક બાપુ દાતું રહે તો ખેતરમાં તારે.
અલ્યા મારા બેટા ચોઈ જા, અલે ચોઈ જા. અરે મારા બેટાને હાફ સીધવાનો કરીને અરે નીકળી જાય. એ એ ચંપુ, અલે હે મારા બેટા, મારે તો લોસા માર્યા છે. હા ભાઈ, વાની વગી સીધવાનો કરે છે ને હવે મારે હવે ઊંઘવાનું ઊંઘવાનું કાઢવું પડી જાય. આવા બદલે મને ખબર તો હું લાવત જ ના. હવે આ તો સીધવાનો કઈ જતા પણ મારી પત્તર ફળી ગઈ છે. હવે હવે હું તો બધો ખસીએ ને કોણ લોસા માર્યા. આ તો સીધવાનો છે, મને હેરાન કરશે રાતમાં. હું એને આ સીધવાના વગી કરે છે. હવે હું કોઈ દાડો લાંબા નહીં હોય તો તો એનો બેહી ઉતારે, શું કરું?